જામનગર જિલ્લાના અ, અ, પોલીસ સ્ટેશન વિસ્તારોની અંદર અવારનવાર થતી ઘરફોડ ચોરી અનુસંધાને માનનીય રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા એલસીબીની ટીમો તેમજ જિલ્લાના પોલીસ સ્ટેશનને અવારનવાર અ, ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ કરવા માટે સૂચના કરવામાં આવતી હોય છે. તે અનુસંધાને નવા નિમાયેલ અ, જામનગર જિલ્લાના એસપી શ્રી ડૉક્ટર રવિમોહન સૈની દ્વારા એલસીબીને એક ટાસ્ક તાજેતરમાં જ આપી મંદિર ચોરી બાબતનો ટાસ્કના અનુસંધાને એલસીબી ટીમ દ્વારા પોતાના ટેકનિકલ સોર્સ તેમજ અ, પોતાના હ્યુમન સોર્સ અનુસંધાને મહેનત કરતા ગઈકાલ રોજ દરેડમાંથી જામનગર તરફ બાયપાસ તરફ આવતા એક અ, સ્વિફ્ટ ગાડીની ચેક કરતા ગાડીની અંદર અ, ચોરીનો મુદ્દામાલ એટલે કે મંદિરના છતર તેમજ મુગટ જેવી વસ્તુઓ જે તોડી નાખેલી તેમજ આખી એવી રીતે મળી આવતા તેમની પૂછપરછ કરતા જામનગર જિલ્લાની અલગ અલગ જગ્યાએ કુલ ત્રણ જગ્યાએ પંચ એ વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારની ચોરી જે બે હજાર ચોવીસની છે, લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ચોરીઓ જે અ, ચાલુ વર્ષની અંદર અ, ગુના દાખલ થયેલ છે. તે ઉપરાંત અ, દેવભૂમિ દ્વારકાની અંદર ભાણવા ખાતે તેમજ ભાયાવદરની અંદર પણ બે ચોરીઓ કરેલી કબૂલાત કરેલ છે. આ તમામનો મોટાભાગનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. એમાં મંદિરના છતર તેમજ મુગટ મળી કુલ ચૌદ મળી કિંમત રૂપિયા એક લાખ ઓગણસાઠનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તે ઉપરાંત અ, ચોરીમાં વપરાયેલ અ, સ્વિફ્ટ ગાડી અને ચોરીમાં વાપરવામાં આવતી બે અ, મોટરસાયકલ પણ પોલીસ દ્વારા રિકવર કરી કુલ અ, મુદ્દામાલ પોલીસ દ્વારા અ, ત્રણ લાખ છાસઠ હજારનો રિકવર કરવામાં આવેલ છે. આ કામે અત્યાર સુધી પોલીસ દ્વારા કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવે, ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. ચારના નામ છે નાથાભાઈ વીરાભાઈ ખરા, રવિભાઈ વીરાભાઈ ખરા, ખોડાભાઈ ભરતભાઈ ખરા, ખીમાભાઈ પૂંજાભાઈ રાઠોડ અને પકડવાના બાકી એવા નાથાભાઈ હીરાભાઈ સાગઠિયા. આ કામગીરીની અંદર એલસીબી પીઆઈ વીએમ લગારિયા તેમજ સાથે જ તેમની ટીમના પીએસઆઈ સીએમ કાંટેલિયા, પીએન મોરે તેમજ એલસીબીનો સ્ટાફ ભૈપાલસિંહ, અજયભાઈ વિરડા અને સુમિતભાઈ સિયા અને કૃપાલસિંહ જાડેજા નાઓએ સખત મહેનત કરી આ અ, અભિનંદનને પાત્ર કામ કરેલ છે અને આ મંદિર ચોરીને સ્પેશિયલ ટાર્ગેટ બનાવવા ટીમને અ, ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ લોકોને પૂછપરછ ચાલુ છે. ભવિષ્યમાં પણ આ સિવાય અન્ય કોઈ અ, હકીકત જણાશે તો તે બાબતે પણ આ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. આ લોકોનો ઇતિહાસ જોતા અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ એમની ધરપકડ થયેલ નથી, એટલે પૂર્વ ઇતિહાસ નથી, પરંતુ આ છેલ્લા દોઢ બે વર્ષથી અ, ચોરી કરે છે. આ પ્રથમવાર પોલીસ દ્વારા સારો એવો સોર્સ મેળવીને અ, કાર્યવાહી કરીને આ લોકોની ધરપકડ કરવામાં આવી.
આ ગેંગની મોડસ ઓપરેટિવ એક જ છે કે મંદિરમાં જ જઈને ચોરી કરવી અને મંદિરમાં છતર અને મુગટની ચોરી કરવી, એ અત્યાર સુધી જણાઈ આવેલ છે. આ લોકોએ મુદ્દામાલ એટલા માટે કે મંદિર ચોરીનો મુદ્દામાલ છે એટલે તાત્કાલિક સોનીના ધ્યાન પર જાય, ઘરની ચીજ વસ્તુ હોય તો ખ્યાલ ના આવે, મંદિરનો હતો એટલે મંદિરના પૂજારી જાય તો કોઈ પ્રશ્ન ના ઉપસ્થિત, એટલા માટે એ લોકો અત્યારે એ મુદ્દામાલ અલગ અલગ જગ્યાએ છુપાવીને રાખતા હતા. અત્યારે હાલ જ એ લોકો પાસે જે હતું ને પ્રયત્ન ચાલુ હતા એ લોકો વેચવાના, એટલે ઇન્ફોર્મેશન મળે અને પોલીસે ધરપકડ કરી.